નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના Khedbrmha તાલુકાના દામાવાસ કંપા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પંદરમી ઓગસ્ટની ઉજવણીના નિમિત્તે દેશભરમાં અગિયારમી ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. જે સંદર્ભે સાબરકાંઠા જિલ્લાના Khedbrmha તાલુકાના દામાવાસ કંપા ખાતે શ્રી આદર્શ પ્રાથમિક શાળા દામાવાસ કંપા અને શ્રીમતી આર એમ માકાણી ઉચ્ચતર માધ્યમિક શાળા અને એનપી ધોળુ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ સાથે સરપંચ શ્રીમતી પુષ્પાબેન ડાભી, ડેપ્યુટી સરપંચ રામાભાઈ વણઝારા, સદસ્ય ઠાકોરભાઈ વણઝારા, સદસ્ય ગૌરીબેન રામજીયાણી અને સોનલબેન તેમજ તલાટી શ્રી અમૃતભાઈ ગમાર સાથે સેવા મંડળીના ચેરમેન શ્રી અને ડીઆરસીસી મેમ્બર મોહનભાઈ પટેલ અને ચાર તાલુકા મહામંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ, કારોબારી સભ્યો શ્રી વિઠ્ઠલભાઈ અને બાબુભાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રામાભાઈ રાવળ અને સ્ટાફ સાથે હાઈસ્કૂલના આચાર્ય શ્રી શો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને કાર્યક્રમને ઉત્સાહભેર સંપન્ન કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.